કાળકાઈ કાળકા જોવા ભાઈ.
હા તો વરસાદ ને વરસાદ પડવા માંડ્યો, મારે જવું પડશે આજ લાગે એવું મને. જવા દેજે ફટોફટ, મોનસુબાન ઘેર જવું પડશે લાગે એવું મને. જવા દેજે મોનસુબાન ઘેર. એ મોનસુબા, શું કરો છે?
હા, હા, બેઠા છે. વરાત પોણી દોવા જવું છે ખેતરમાં.
કોણે
હા, ફૂલ ભરવા ગયો, એંડા કપા મારા બગાડી.
વરસાદ હું આમ છે તો વરસાદ ચાલુ ચાલુ હતો.
ચાલુ ચાલુ છે, પોણી ક્ષેત્રમાં જવું પડશે.
તે જો હું હવે બેહું, મને હવે બેહવા દો.
ના, તમે હેડો હંગાય. ના, નહીં બેહું, આપણે બે દા થઈને આવીએ.
અરે હડો તાર.
ના, ચડીકતા નહીં તો કહેતો. આ તો બહુ ઊંચું છે. હા, પાવો લેવો પડે, પાવડે રમું.
હા લેતા આવજો.
હા, પાવડો લેવો પડે. ગયા ઉભા પડ્યું.
હા મોનસાવાનું ઠેકોણું નહીં, કોમ કરાય કરાય કરશી લાગે એવું મને.
લે, બાવળો તો ગારો ગારો છે. લેલો.
આ મને કોમ ના કરાવતા હો મોનસુબા, જલીનો પણ કોમ ના કરાવતા.
હા, લે પાવડો જલી લ્યો, પાવડો જલી લ્યો, જલી લ્યો પડે કરો. અહીંયા અમારી ઉંમર ટાઈટ વાય, તમારા છોકરો ટાઈટ ના વાય, કરવું પડે.
હું કોમ નહીં કરું
આ જુઓ ને,
કે હું કર્યું મો
જો ભૂઈ પડી. પાવડો પોણી પોણી હોય ક્ષેત્રમાં ફાળવું પડશે. એંડા જતા રહે ને, ચેવા ચેવા એંડા ત્યાં.
તો એમાં હું તમારા પાસે તો ભેગો થવા આવ્યો તો.
હા, તો ભેગું થવું પડે. પોણી ખેતરમાં જોવા પડે. આ બાટલિયા કોણ કર્યું કે નહીં કરે ખબર પડે ને.
આ ભાઈ હું મજૂરી કરવાનો હતો આ તમારી તાન.
હા, મજૂરી કરો કે ના કરો પણ જોવું તો પડે. આ એંડો પોણી પડી, તમે શું કરો?
આ લેજો કરી લેજો
લે, ઘેર તો રખા આખો તો ઘેર બેઠા બેઠા રહો, આ ખેતરમાં જોવા તો આવતા નહીં. આ એંડા જતા રહો તો શું કરજો?
કે હું કરું મો એ તમારે જોવાનું,
કેમ અમારે જોવાનું કે તમે નેનો છોકરો તો આમ બે વખત આવવું પડે વગર.
એ તમારા બાનું હું તો ભણવા જાઉં.
આખો તારે ઘેર આખો તો ભણાઈને બપોરે પહોંચવા જાય ને હારે આવીને જોવા આવવું પડે ખેતરમાં. ચાલતું છે તો ઘેર ઘેર આખો તારે ફોન મળતા નહીં, ફોન જ ફોન ફેચ ફેચ કરી.
ફોન છો હા મારા બા
જો જો હમણાં લાવ્યો પંદર હજાર નો.
વેચી મારે તો ના હોય તાન.
હા
હું તમે વાત કરશો કે કામ કરવાનું કેજો.
હા, જો પોણી પાયો, ઓમ ઓમ રેકડી કરો, પોણી નથી કે.
કેમાં કાકા કરું નીકળી કેમાં કા ઓમ જેમ ઓમ જોઈ આ અંદર પગ પીઆઈ જાય, તમને ખબર નહીં પડતી કો.
આ થોડો આમ તોડો, આમ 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 તોડો, આમ થોડો આમ થોડો આમ તોડો, ઓમ ઓમ પછી પાડો, પછી સીધો આવી જાઓ. હા, પહેલે ચંપલ કાઢી નાખો, ચંપલ કાઢી નાખો, ચંપલ.
આ લે લઈ લે, તમારે લેવાનો એમાં મારે ના લેવાનો હોય ચપ્પલ.
હા, લાવો લાવો ચંપલ લઈ, આ ચંપલ લઈ લાવો, પણ ચંપલ લાવો.
મજૂરી કરે ને ચપ્પલ નહીં લેવો.
હા, તો કરી કરી ચંપલ લઈ લ્યો.
ચેમાં કાકા કરું ઓમ ઓમ ઊભી બરાબર.
ઓમ ઓમ નેક કરો, એક પોણી નીકળી જાય. હવે
એ
નેક કરો, નેક. માપુ માપુ,
આ પાવડું તો નહીં ખાધો. હા આઈ ગયું વાણી આઈ ગયું.
લાવ લાવ, માપા લાવ, તઈ કરી રહ્યા, લાવ અમારે પણ લાવ.
લે ખરા કરવું હોય તો તાન જોઈ
તમે કશું ના કર્યા, જે કરે કૈડા જ કરે. આ જેવો છોકરો કરે આજકાલનો, આજકાલનો શું કરી લે?
તે તમને આવડે આ ખાડે ગોદો તમે તો
ખાડા ને પોણી નીકળી દઉં તું. આ ઈંડા જતા ના રોય. આ ધોત્યો ને બોત, આ ધોત્યો ને બોત્યો ગારા બે જોઈ.
એમના જતા છે અમારા અહીં.
આ મકા જવા દેજે તને ક્ષેત્ર મકા શું કરો તાને ઘેર બેઠા બેઠા કંટાળી જવાય અમન તો. ક્ષેત્ર મકા જવા દે. હો મોનસો ભાઈ, શું કરો?
હા, આ ઊંઝા છી.
મોનસુભા,
હું તમે તો આખો દા દોઢું બોલતા હોય.
દોઢું તો બોલે, ઊંઝાય ઊંઝાય કેવાય એને.
હા ઊંઘ્યા તમે તો પોણી કાઢો.
તને કાર્ય દેખાતું ને પોણી ગાઢે
તમે તો સીધી રીતે બોલા કરતા હું પૂછ્યું,
તાર તને ખબર છે હું લે પૂછે આખો દાડી?
હેડ એના વારે માથાકૂટ આપણે આપણે જઈએ કપાય હેડી.
હું તો પૂછ્યું ખાલી.
મને કશી ખબર પડતી નહીં ને એમની હું એમની મંડી પડ્યો.
હા હું તો પૂછ્યું ખાલી લગી તાર. હું તો પૂછ્યું માં લગી વાળી, તમે તો વળી મને જા દે તો તમે એવું પૂછે
તો તાર બખાવ કરે મારે કપાય જવું છે.
આ તને દેખાતું નહીં આમાં ખબર પડતી નહીં અમુજી.
જો તાન તમે તો ખાલી પૂછ્યું માં તો તમે તો દોઢું બોલવા માંડ્યા મારા અંગાત તરત.
એમાં તો કાર્યો કેટલો કરો દાદા લે.
પણ તમે દોઢું બોલો મારા અંગાત ચેમ?
એ કશી ખબર પડતી નહીં મને.
ખબર પર કશી ખબર પડે નહીં કે હું છેતર જોવા આયા.
તમે દોઢું ચેલું બોલો હો?
હું છેતરમાં આ પોણી કાળું ખાલી ખટ.
પક્કાલાલ જોડે જવું પડશે, વાંધો કહી દઉં કહી દઉં
અરે કાર્ય કરજે હો, કાર્ય કોક કરવાનો જ છે નક્કી, મને ખબર છે. હવે ઉતાવળો હેડ્યો છે.
મને મોનસુભા એવું લાગે છે, વેમ પડી છે મને.
હા, કાર્ય કોક કરવાનો જ છે.
મને લાગે એવું કાર્ય ને
ઓ વિચિત્ર. હા,
તાના જવું પડશે મારે તો ફટફટ ને કરવા દે છે. મોટો તમને તો પૂછતા જ ના, તમે ફટ લઈને દોઢું બોલો.
આ ક્યાં ક્યાં બધું કહું તો બે પોણી તમારે દસ ભર્યું છે.
પણ તમે તો દોઢું હું પૂછ્યું તો હું કરો, તમે તો ફટ લઈને દોઢું બોલે.
મોનસુભા, અરે કઈ દે એવું લાગે એવું મને.
હા હા, જે કરવું કરે હો કરતો. આપડે
મને શક પડી ગયો છે.
પછી કા તમને તો અમે ખાલી પૂછ્યું તું, એમાં તો તમે ફટ લઈને અમને તો દોઢું બોલો.
હા લડાવવાનું કરજે.
તે તને કાલે ખબર ના પડે કે અમે ખેતરમાં શું કરીએ છીએ?
પણ હું તો ખાલી પૂછ્યું તું,
હા તે તને ખબર હતી તો હું લેવા પૂછવું પડે તારે?
આ તો અમારે ટેવ હોય એમની પૂછવાની.
હું ટેવ આવી ટેવ રાખતો ને એક ગાલે પછી
હા અમે તો ખાવા આયા જો કે.
તાર વાળી તને ખબર પડતી નહીં એમની માગો જા હેર હતી.
હા સમજી લેજો સમજી.
હાલે હેડો હેડો બાબા કાય કાય.
સમજી સમજી વગર આ મથુબા હેડો તો ફોફટ.
અલે બસ મને ગારો કેટલો છે હું હેડા
આપણે તો ચાર વધી ગયા, પકોબાના સાપ જ નહીં કરતા.
કે ચાલો ગારો છે.
પકોબા હપુથી સાપ જ નહીં કરતા. ચાહા મનસુભા
આ મોનસોમાં અમારા જેટલો તો ભેંસો ખવડાવી દઈએ પણ આ તમારા જેટલો નીકળતો નહીં.
મોનસુભા,
હા શું કરે જો ભરાઈ રહ્યા ચાર નો કોક પડી રહ્યો કઈ રહ્યો.
મને ઉતાર હેડે નહીં બોલતો.
મને ગાય ગા જા દેજે હજી પકાલાના ફાફ ફટ નીકળી જો.
મોનસુભા હેડો કઉ કરો તમે
આપણે કપાઈ જવાનું તો તઈ.
હવે જીએ.
હા
પેલો કાર્ય કરી દે ને તો હારું.
કહી દે. હા કહેવા દે.
હવે ફોન કાઢ્યો ને આપણે પાછા આવશે.
હા તે વધો નહીં તો કહેવાનો જ છે, મને ખબર છે. સાડીઓ તમારે દોડી રહ્યો તો કાંઈ કા.
મને એવું લાગે મોનસુભા હો.
હા હા કપાઈ જવું છે.
લેડા કપા.
જવા દે. અલ્યા પક્કો ભા તો સીડીઓ આવી રાખે ને ધોતિયું ભરાઈ રે મારતો, ધોતિયું ભરાઈ રે શાંતિ શાંતિ બહુ ભય પડે તો ભાગી જઈએ. ઓનામ ઓનામ તો મારું પગ ભાગી ભાગી જતો. જવા દેતા ફટ લઈને હાલ વળી હું. હાલે આ પક્કો ભા તો આટલા જ ઉભા હી, જા દે કંદા.
હું કરો હા બકુબા, હું કરો હો?
હા, આ જો કોઈ પોણી ભરી લે ખેતરમાં, હું કરું કે કાળિયા?
આવું સાફ કરે તો આ તોડ નાખ્યો ને થોડું હતો
એ માપનું તોડી હાલ તો માપનું આપણું જતું રહે ને એના માટે.
ના એની માં કઈ તોડ એક કોમ હતું.
શું હતું કે હારા માટે આવ્યો? હા બોલો કોઈ પણ.
પેલા મોનસુભા જીગોબા નહીં ખબર તમે કે તમા હોવ તમારા ખેતરમાં હે ને પોતાના પોણી કાઢતા હતા પોણી તાન હું
હા હા, પેલો જીગલો. હા, કોણે કાઢ્યો? તે જોયું તું
હું એમ મની ના આવે મને કે ચરબી કરતા હતા મારા અંગારે. હું કોઈ બોલ્યો ના કહું હે પકાભાઈ જઈને કેવા દે મને, એટલે હું બોલ્યો ના.
તે કરે તારે મારે વેલા ના કહેવાય.
આ હાલ હેડો ચાવું એ હોય ઓ એટલે કપા મકા જે એ લાગે તા એ તમારા ખેતરમાં પાવડો લઈને જ જઈ પાહા.
હજી હેડે આવો કપામાં આવી ગયા પણ એમને એ ખબર પડે ઉભા રોડું પોણી નીકળ્યું નહીં, એમને રસ્તો નહીં આલેલો.
ઈ એટલે હું કીધું પાહુ હું કીધું ને તું હું કરો મોનસુભા, તેવું કઈ કે અમે તો ઊંઘી આવી આટું બોલી મને તો દોઢું બોલ્યા તાન હું તો જીગો તો મને મારું મારું કરતો હતો.
હા હા, દોઢું બોલ્યા. હા કાર આ કોળી એવું હતું ને, ઉભો ના
એ તો હું તમારી શરમથી બોલ્યો ના કોઈ ને ના કઈ ને મારું યો બેન તો હું
એવું કર્યું તારા બોલી નાખવાનું તું. આ તો હું આ પોણી કાઢવા માટે આ બધું કરું કોમ. આ જો ફાડ્યું આટલું કોઈ શેઢો અમો કરજો ને તો પોણી સીધું ઓય જતું રે.
એ પેલા પેલા હા હા પેલા કપાવાળા ખેતરમાં જાય.
હા ભણ હવે તારે કશું કરું નહીં.
હા
તું પેલા કિશનલાલ લે ને એમને તું લેતો કિશનલાલ ને
હા હા એ તો હું લઈ આવું ને જો પેલા.
બરોબર. તમે એને કિશનલાલ લેતા પેલા
હા હા પણ એ નહીં પેલા કપાવાળા ખેતરમાં જાય એ તો હું લાવું.
તું કિશનલાલ ને લેતો હોય ને જા ને કાઢિયા.
એ હા હા લાવું.
તારું હું વાંચું ના વાપરું કદી. તું બે બાર લડાયો કાઢિયા.
હું મારી હગી વખતે જોઈને આવ્યો હું.
હા હગ્યો છે જો કિશનલાલ ને બોલાવતા એ પણ કહે કોક.
એ તો હું બોલાય લાવું. અને તમે
આજા જા, હું આવું જા, હું તું જા, હું આવું ખેતરમાં.
તમે કપાવાળા ખેતરમાં જો
હું કપાળા ખેતરમાં આવું છું, કિશનલાલ ને બોલાવતા.
આવાની રોમાણો કદી ના જે. હા
કાકાલાલ ને તો યાર કાયમિક થી ચોમાસું આવ્યું ને એટલે એવો રોમાયણ હોય કોક ના કોક નો.
ચોમા ચોમા દર ચોમા તમે મોનો ના આ લઈને આવ્યો લો તમે
હા કાઢીએ. બોલો
હા કિશનલાલ,
કહેતા હતા તે
પકાલાલ. હા બોલો.
શાંતિ આમ કેવું તમારા ક્ષેત્રમાં?
હા શાંતિ. બસ અમાર તો જોઈ લો કે અમારે તો સારું જ છે બધું.
હા અમારો તો કેટલું પાણી ભર્યું અમારે પણ આ બધો કોરો.
હા એવું હોય ને, એવું હોય ને.
હા બધો ક્ષેત્ર કોરો.
હા બરાબર.
પણ કાળીઓ કહેતો હતો કે પકડે તમારા ક્ષેત્રમાં કે પેલો મોજે પાણી ફાડ્યો.
હા બરાબર.
પકડ્યો છૂટો
હું સાચું કહું મારા ગળાની શોગન,
પણ ચોમાસામાં તો પણ ચોમાસામાં તો પાણી આવવાનો, વરસાદ જ આવવાનો છે. બરફ પડવાનો આપડે હોય, બરફ પડવાનો, વરસાદ હોય ચોમાસામાં.
મારા મારા ગળાની શોગન હું જોઈ ના મારી
તમે સમજાઈ દો કે પકડવાના ક્ષેત્રમાં પાણી ફાડતા નહીં
બરાબર.
એ તો મેં સમજાઈ દેવું.
તો હું ક્ષેત્રમાં આવું તમે જો સમજાઈ દો.
હા તો હું સમજાય દઉં. હો હાથમાં ડાફો હાથ યાર.
બરોબર આ કરે લાયા તમે? અલ્યા આવા પેલું નતું યાર. આ કાળીઓ બાદ મેં શું કીધું તું?
હા
પણ આ તો કિશનભાઈ લઈને આયા.
હા યાર બાબા.
કિશનલાલ તમને યાર તો અરે કોઈ બખાડો એ નહીં કરવાનો જય બાપા.
એટલે પકાલાલ આપતો યાર અમાર.
આપડે કોઈ બખાડો નહીં કરવાનો કન. ખાલી આપણે તમારી એમને સમજાવવાના કે પકડના ક્ષેત્રો પાણી ના ભરે કે આપણે રોડે રોડે પાણી જવા દો.
હા તે હું લઈ જાઉં અમે મળ્યું એમ તો.
હા જો તમે નથી જો તમે સમજાવી દો.
હા, હેડે અમે.
હું નહીં આવું, તમે જો, હું મારા ખેતરમાં આવું ખેતરમાં ડાયરેક્ટ
હા, તે આવો તમે.
હેડો તમે હેડો.
હા હા, તે આવો.
તમે જો કણ જો શાંતિ ચડી જાઓ.
હા, અને સીડી બીડી લોખંડની કરો,
તાનું
સીડી બનાવવા દીધી ને, બનાવી બનાવરાઈ હો કે સલા.
સીડી બનાવો યાર. હા
ઓની તો રોમાયણ કદી ના થાય, કદી જિંદગી જી તમે જોઈ.
હો, કદી ના જાય વાણી નો.
હું તો દર સોમાં તો દર સોમાં આરે લડી.
તાના ચોમાસું તો.
આ જોજો, આ ગારો ચો કર્યો, ગારો ગારો થઈ ગયું ક્ષેત્રમાં તો.
હા
હું કેવું મારતું કો કહું, આ ગારા કેટલા બળી ગઈ બોલો. હા, તેનો પૂછી નહીં હોય કે પાણી ભરાય કોકના ખેતરમાં. હા, તમારે કેવું આમ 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 ઝઘડી દસ હજાર વર્ષે ઝઘડો ના હારો, કોક ના ઊંધું વાગી જાય તો તા આપણા એ નહીં.
હા, આપણે નહીં ઝઘડો નહીં કરો, પણ આ ચોમાસામાં આવું હે ભાઈ તો કાર્ય આ ચોમાસામાં તો રહેવાનું ભાઈ આવું પાણીનું.
હા હા હમ પણ આપણા હે ને સુખ શાંતિ સમાધાન કરાવી દેવાનું. હા, લડી લડી મરી જાય યાર.
હા,
એડા એ તમે ફટફટ આ જોજો, ઉપર હું કરો,
આ મોનસુભા મોડો હો. લે કાને પાછો આવ્યો.
બોલે અરે તું અમે વો
ઉપર હું કરો તમે?
પકાલાલ બોલાવો
ભૂસકો મેળવવા પડે બેઠાજી.
હું નતો કેતો, આ પેલા દોઢું બોલતા હતા ને આટલા દોઢું બોલી જો આયા.
અમારા પેલા કપા કેરીઓ ભૂંડ ખાઈ દો એ માટે બેઠાજી.
તમે
હજી તો કેરીઓ આવી નહીં
અમારે હજુ તો
ઓ તો કેવી છે
જોજો.
બારે પાણી કાઢવાનું હે.
કેરી આવી આ કે નહીં આવી આ બતાવું ભાઈ કપા કેરી આવી.
ઉતરો ઉતરો, બતાવજો મને કેરી ચોકન આવી.
ઉતરો કેરીઓ.
મોનસુભા, અરે કર્યું હોતા નહીં બોલો.
હા, આ બધા ખંચેરો અને આગુ પાછું હોય તો ખોટાઓ
ઓ મને ઉતરવા દે
તમે ભય ઉતરો, તમે બતાવ ભય ઉતરજો.
હો.
પેલો.
કિશનલાલ આ દોઢું બોલી ભાઈ બહુ.
હા, તમારે પકાલાલ બોલાવે.
આ મોનસુભા મને તો
હા,
હા,
ઉતારો. આ મોનસુભા ઉતારો મને.
પેલા કેરી બતાવી કપા કેરી નહીં આવી. નહીં આવી જોઈ છે કેરી આવી છે.
ઓય રાખો લે.
એ પકડજો.
અંતમ બે આઈ ગયા તા કોકી
હા
કેરી કેવી ચીડી આવી છે?
ના બાબા તો આહડો મને કેરી તમારી જોઈએ.
બોલો.
જો આમાં જો કિશનલાલ, આમાં જો ખેમા બામ ખેમા આમ જો બધા તો કેરી તમારે બધા જો.
આ નહીં આવી કેરી. આવું કેરી કપા હેઠા આપણે કેરી નહીં આવું.
આ આ કેરી હે જો કી આ કેરી
હા, આવું.
હેમાલાલ,
કહેવાય.
હા, કેરી નહીં.
હેમાલાલ, આ જોઈએ, આ કમલનું ફૂલ એમ કેરી આ
આ બુદ્ધિ
આ કમલનું
આ એમ કે કેરી તોડી જાય જોઈએ કેરી નહીં કે કેરી નહીં આવો હતા.
આ કેરી એવું કરવાનું.
ફૂલ, આ કે કેરી
આવ લે બગડ કરો.
એ એ હા એ દરના
હા,
આ
હા અમને લેજે.
કેરીઓ લે કેરીઓ.
આ વળી આ વળી આ વળી અમને દેજે અમને દેજે.
કોઈ ના લડતી, કોઈ નહીં લડવાની,
કોઈ લડાવવાનું નહીં, કોઈ લડાવા આવ્યો?
બધા આ કપાની કેરી તોડી
કોઈ નહીં લડવાની.
અરે યાર કેરીઓ તોડાડ્યો
ચાલે.
પણ પણ કિશનલાલ વગર કોની દીધી હું
કાઢ્યો.
મારા કપા વાળે એટલે કપા ભાજી રહ્યા મારે કોઈ કે
બકારી હતી ના. હા
ઓ લ્યો.
કપા
અલે તું કપા ભાગા.
અલે ભૂલી ગયો લાગે તો કિશનલાલ લાગાયો તમે મને.
મારે કોઈ કેરી ભાઈ કપા કપા ભાજી રહ્યા કપા.
ઓલા
એ મોનસુબા વધારે બોલે ને આ તો ફોટું છોડ નાખું પકાલાલનું.
હા, કોણ? હા, તો બધું એ તો થઈ પડશે, પણ હાલ તો હાલ તો બોલ્યા કે એવું કેવા માંગે છે રે.
હું જોઉં છું બોલે આજ.
હા હા
હે આ કાર્ય ચાવો કર્યો, મને ખબર પડી ગઈ.
હા,
પાવડો જો, પાવડો આટલો પડ્યો જોવાનો. નતો કહેતો તમને?
મારે એમ કેવું મનસેલાલ કે તોડ્યું હોય તો કયો આ તો કાર્ય પડી ગયો તો તમે.
હા ભાઈ, અમારે તો પોણી દાદા ચોમાસું તો ફાળા છે, તમે ફાયદા છે તો જેવું
હા, તો મને ખબર હે કે તમામ વરસાદ જ આવે.
કિશનલાલ, કિશનલાલ, મારી વાત સાંભળો.
હા, બોલો.
વરસાદ આવ્યો બરોબર, અમાર કોઈ પણ અમાર હેડવાનો
હા
પેટના પકડતા તમારે.
રસ્તો નતો બરોબર, તે અમે કોમ કરી આપણે પોણી ઘાટી દીધું બરોબર, તે પોણી ગયું ખેતરમાં, તે આર્યો આવ્યો, તે એનો આપણને ખબર નહીં, એનો બોલતું બોલતું જાતો હતો.
હા હા
હા,
હા, તે આપણે જોઈ લઈએ. હું જોઈ પકલાલને બોલાવો.
હા તો
જીગાલાલ, જો આ ચોમા હોય તો પાણી પડી રહી યાર, એમાં તો થોડું હોય.
હા,
ના, એમાં ના લડવાનું હોય યાર.
હા, કાર્ય હું કાર્ય હાસી કે ખોટું કે એમાં જોવું પડશે.
અરે આ જીગા
તમે જોઈ લો, અમે કશું કર્યું નહીં.
હા, તો હું જોઈ લઉં,
જીગા ભાઈ બોલાવે તો પાવો લઈ ક્યાં ગયો ભરી હવે તો.
જોઈ લઉં હું, પછી કહું
હા, જોઈ લ્યો.
તમે જોઈ લો, હું બતાવી દઉં, તમારે જોવું નહીં, હું બતાવી દઉં.
પકલાલને કાર્ય સાચો ખોટો. પેલા હું જોઈ લઉં. કેટલા તોડી દો કે કયો શેઠો હતો?
આ જો આ આ વધારે થોડી હે, આની વધારે થોડી હે.
કયું આપણને આ માપતું તોડી, પણ આ પાણી તો જાય ને પકલાલના ખેતરમાં જીગાલાલ.
જો હવે તમને એ આની જો કુંડે, આ કુંડીમાં જાય બોલ
પણ યાર આના નાચ છે કુંડી પોણી જાય ચોકા વેચે તમે કાઢ્યું કુંડી પોણી કાઢ્યું કુંડી ને કાઢ્યું.
આ આ નહીં જતું
હા, પણ આ મૂળ તો તમે આ શેઢો એવાનો તોડીને તો કાઢ્યો ને યાર. હવે નર નખાવો.
આ નળ નખેલો હતો. અરે તો અરે નળ
હા
પણ આ ખેતરમાં જાય જુઓ,
છે.
હા, ખેતરમાં જોયું ને યાર.
જાય ખેતરમાં જુઓ.
આ પકાલાલ ને ઝાડ બાર વાવી હોય તો.
વાર વાયું તો પછી વાયલી પાછળ પછી ફાડ્યું.
એ મોનસુબા,
અરે ભા, હું પકાલાલ ને બોલાવું, ભા ફોન કરું, ભા
બોલાવો.
મોનસુબા,
ભા પકાલાલ ને ફોન કરું.
હા બોલાવો.
અરે લડાવા આયા.
હા, વો તો વાંધો નહીં. હું લડાવ તો કેવું લડાઈ તો કોઈ પાંચ જણા ભેગા કરી
હલો હલો, હા પકાલાલ, હા શેઢો તોડીને થોડું તમે મોય પોણી કાઢ્યું. ઓવા જીગાલાલ યોને. હા, તે આવો તમે. હા, આવો આવો આવો, હા આવો. હા, હાલ જ આવો પકાલાલ.
આ બાજુ
આ બાજુ જાય.
હાલે પકાલાલ આવો પછી કહી દો.
અમે કમ્પ્લીટ કરી દીધું.
મને તો
મૂળ તો તમે કાઢ્યો ને, કાઢ્યો સાચો હતો બચારો, પકાલાલ માનતા નતા.
હું નતો કહેતો સાચું, હું નતો કહેતો સાચું હોઉં,
પણ નદી વચ્ચે નદી પાણી અમારે અમે બધા બંદોબસ્ત કરી પાણીનું તો ક્ષેત્રમાં પાણી જાય છો.
એ તો હવે બરાબર, પણ આ મૂળ.
હા, અમે વચ્ચે ફાડ્યું ઓન ઓન છે તમે આગળ ઓન ફાડવું પડે, ઓન નદી ઉતારવું પડે ને.
પણ ધોળાઈ જાય ચોક ખેતર.
હા, તે એવો કોઈક રસ્તો કરીએ.
અમે તો આ નાચ નહીં બધી.
હા, આપણે આનો રસ્તો કરીએ, પકાલાલ ને બોલાવીએ.
હા હા,
પકાલાલ શું કહે હવે એ પછી એના પ્રમાણે કરીએ કોમકાજ.
આ ચોક ખેતર ધોળાઈ જાય, પોણી આગળ જાય, એ ખેતર ના ધોળાઈ જાય.
આવી આવી
આ
હા
નાચ બધો નાચ
કિશનલાલ,
હા, બોલો.
થવું છે તો દોરાય.
મને પાઘડી પહેરતા આવડે જોજો.
હા, એ કાઢી.
એ તો છૂટી ગઈ હતી.
પા કાઢ્યું નોમ પાડ્યો.
હા.
અલે તારી, લે મને લાગે પેલા હોમો કોક થયું લાગે હારું. પેલા મોનછોબા, પેલા કિશનલાલ ને પેલા અરે ખેમોલાલ બધા કેટલા ભેગા છે. મને લાગે મારા એકન જવા દે તો કોક ભાડે લાભ હશે તો.
લે આવ કરો મોનસો ભા.
આરોટવાનું કરવાનું કરીએ અમે તો બધા.
આવો તો ના આવું કર્યા.
આખી પોણી પાડી અમે ખેતરમાં પોણી ના પડે ત્યાં વમાં
આવું જો
હા
પડા જઈએ.
આ રહ્યું હે જીગા યુવાનું છે તાર, આ પક્કાલાલ નું.
બરોબર. હોવે હોવે.
તો આ જીગા યુવાની વચ્ચે તોડ્યું, પક્કાલાલ ના મોય પોણી ગયું ત્યાં.
કોકનામાં પોણી ના પડાય યાર.
હા, હું એમ કહું તે કાળિયો પાડી ગયો, તે પક્કાલાલ ને કીધું આ કાળિયાએ મન બોલાવા આવ્યો.
તે પકાલાને બોલાવો કે તે તે આવે રે.
અરે પક્કાલાલ ને ફોન કરે ને મેં, ઓ પક્કાલાલ આવો, હાલ જ આવે.
એ આવી જ છી.
હા તે બોલાવો જલ્દી.
હા તે આવો પક્કાલાલ જુઓ હાલ.
હા એક બીજો ક્ષેત્રમાં ના કરાય યાર, ઓઘું પડી રહ્યા તો તમે એવું કરશો હોય કા?
હા હા તે હું એમ જ કહું ને યાર,
એક વાત કરજો, તોડી હો ભાઈ.
તોડી તો નહીં પણ આ
તારા યાર એમની માટી પડે લડા ફરી લે આવી.
શેતા ના જોવા છે.
બે આ તો અરે ને આ ગોયજામ ગોયજો બરાબર.
બધું જ છે,
આ કાળીઓ તમને ખબર નહીં.
મને ખબર છે. એટલે પકાલાલ હોય આવે
હાલ પક્કાલાલ આવે એટલે ખબર.
હમ
પછી ના મારવું હોય મારે.
પકાલા ના બધે પછી આપણે બધું નિરીક્ષણ કરી નાખીએ. હવે
હા પક્કાલાલ આવે.
અમારા સપોર્ટમાં રહેજો પાછો હો.
હા તમારા સપોર્ટમાં શું ચિંતા ના કરતો. તમે કોણ કોણ આપણે ત્રણ જણા આવીએ ને પેલા તો એ વખત.
તો મોનસો બા તમે ને હું તને બરાબર કોને મારવાનો?
હા હા સારું સારું.
ખેતરમાં જઈએ. આ હો આખી નવળી પાડી અમને મોનછાય તો. હા મોનછા દેખાતો નતું કર્યો. આ તારા ક્ષેત્ર પાડ્યો, મારા ક્ષેત્ર કર્યો.
તે મારા ચેવડા ચેવડા ઈંડા કાઢી નાખવાના લ્યા. તારે સીધા પોણી ફાડું તો મઉ નવાઈ.
પણ મોનછા તને ઉનાળો શિયાળો પોણી હું આલું મારા બોલનું.
એ તો આલવું પડે કરા ઘડી મફત આલે.
હવે પોણી નહીં આલું.
હા ના આલે તો કોઈ નહીં.
કિસાલા સાચી ખોટી વાત મેં તો કાલે સાચો હતો.
હાચવી ને કાળિયો હાચવો હતો પક્કાલાલ. હા હા
તમે ખોટું માનતા હતા મારું?
ના ના તું કાલે સાચો, તું
તાર હું સાચું બોલતો તો.
કાળિયો હાચો જ છે.
સાચો.
તું પોણી નહીં આવે, અમારે પોણી નહીં આલે તો તારા પોણી પર જીવતા નહીં.
કેવા મારું કરો, આ અમારું કરવાનું. આ આ નતું દેખાયું. આ આ રસ્તે રસ્તે જતું નતું પાણી ઓય સીધું કાઢ્યું હતો.
જો રસ્તો દાડી તો તું છે કણ એ અવળું પોણી ચડે લે.
પણ મારા ક્ષેત્ર પાણી ના લવાય
નળ મેલાઈ દે પડી તમારા.
હવે કોકના ખેતરમાં કોકના ખેતરમાં ના તોડાય તમારે સમજણ પડવી જોવો નહીં કિશનલાલ?
પણ ના તો કોણે તમારે ભાઈ નેતા પોણી ઊંચા છે, નેતા
હા
ભાઈ. આ તો ના આ જોવા ખરા.
જાય. ભલે ધક્કો કને મેલે છે તું, ધક્કો કને મેલે છે,
લે લડશો ને લડવા ના કરશો.
લડશો પક્કાલાલ, લડશો પેલા
ધક્કો ના મેલે,
આ જો અરે કિશન ભાઈ આ તો જોવા યાર, આ કોઈ
સમજાવો તમે.
ધક્કો ના,
આ
હા પણ
ધક્કો ના મેલો લે,
જો ખરા
તમે આવું કરશો સમજાવો યાર પેલા, એવી રીતે ના કરશો.
ધક્કો ના મેલો લે, ધક્કો.
એટલે એટલે હા
કિશન કેમ નહીં ગયા? પણ આ આ કેટલું પાડી દીધો?
એ કાળિયા તું જ લડાવો બધો.
હા પાડી એક.
આ કેટલું પાડ્યો?
હા પેલા જીગાને બોલાવીએ, જીગાલાલ ને ઉભા રહો. જીગાલાલ આમાં તમે ના પાડતા હતા આવું કર્યું, અમે પક્કાલાલ આયા.
બોલાય બોલાય એને બોલાય.
હા ઈંડા જવા દે નહીં.
હા
આ એને અમારે બળી જાય.
તો ઈંડા પડી જાય તો વથીને કાઢો યાર.
અરે તારા ઈંડા છે પૂંછામાં, પણ મારું થાય આ તારા બાબાના ઈંડા બે દાડામાં ઈંડા આવવાના.
વાત સાચી છે યાર.
ધીપકાવો કે ખબર પડી, ધીપકાવો ચાલુ કરો.
પાવડો તો ગયા આપણો,
પાવડો પેલા લઈ જાય હાથે લેરો ધીપકાવો.
પાવડો જ આપણો લઈ લીધો હન.
હા
આ કાર્ય હાચો,
પાવડો નાખે આપણે જ પાવડે.
મારે સાચો હતું
હા
કાર્ય હાચો હતો.
તમે મને માનતા નતા ને?
ના તો સાચો, પણ તું બે વાર લડાવું આમ તો
આપડે આપડે હેડવાન કરો.
ચકર લડાય મુએ.
બે બાજુ આમ લડાવાય રે.
પાવડો છે, આપડે ઠાલા છીએ.
આમ એક દાડ કિસલા એક
લાડુ નહીં,
હા
બાજુ મને સાચું કે એક બાજુ પેલાને સાચું કે એવું કેવું કે
પેલા મને કાળિયા મારી લેવા દે.
માળો માર લે.
એ કાળિયા તું બધો લડાવે.
હું કીધું તો
હા
એ કાંઈ
હા હા અરે
બધા કાળિયા તું લડાવે.
હવે પોણે મારા
આ તું જ લડાવે. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
એ લડશે નહીં, લડશે
ઓય
હા ખબર નહીં
તું કરે કરે છે માર્યું?
તમે યાર લડ- લડશો નહીં યાર, લડશો નહીં યાર તમે.
તું કરે છે માર્યું? હા, મોનસો બે
લે
કરે
યાર, લ-
લે લડશો નહીં, લડશો નહીં લે પકડા, લડવા ના આવે જમીનમાં શેઠો તો કાલ હમો થઈ જાય.
લડશો નહીં યાર, હવે લડશો નહીં.
આ મોંઝા, આ મોંઝા,
પણ મારા ક્ષેત્રમાં પાણી ઉભો નાખે.
હા પણ
તમે લડવા
પણ કાર્યો હાચું, આ કાર્યો હાચું તો
આડો કાળિયો લડાવે હા.
કાર્યો હતો યાર અમાર.
એ મારો.
નહીં, આ છો અમે થોડી જ નહીં યાર.
તમે મારવા ના, ઝઘડો ના કરવાનો હોય.
આ દૂધો માં કોલર મેં પકડા દૂધો જી. આ આ દૂધો આ હેડો.
છોડ,
આડો લડાવે બધા.
તમે યાર ચીકલા લડશો નહીં યાર.
લે લડ
મારો કાર્ય છે મારો.
યાર લડશો નહીં ને યાર.
લડશો લડવા ના આવે યાર.